કલા ઉત્સવ 2025-26માં સંતરામપુર તાલુકાની યુ.આર. પટેલ વિદ્યાલયનો દબદબો.... NCERT નવી દિલ્હી દ્વારા આયોજિત રાજ્યકક્ષાના કલા ઉત્સવ 2025-26માં ધોરણ 11માં અભ્યાસ કરતી બારીયા દુર્ગાબેન કૃષ્ણવંદે 3D દ્રશ્ય કલામાં ભાગ લઈ Distrito અને ઝોન કક્ષાએ પ્રથમ સ્થાન મેળવ્યા પછી રાજ્યકક્ષાએ દ્વિતીય સ્થાન હાંસલ કરી દીધું. કાર્યક્રમ તારીખ 24થી 26 સપ્ટેમ્બર દરમિયાન ગાંધીનગર જિલ્લાના આજોલ ખાતે યોજાયો હતો. દુર્ગાબેને રાજ્યકક્ષાએ વિજય મેળવી શાળાનું અને સમગ્ર સંતરામપુર તાલુકાનું નામ રોશન કર્યું છે. શાળા પરિવાર દ્વારા તેજસ્વી દીકરી દુર્ગાબેનને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પણ ઉજવણીનો માહોલ. સંકુલ-2 અંતર્ગત યોજાયેલ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં યુ.આર. પટેલ વિદ્યાલયે ગ્રીન એનર્જી વિષય પર મલ્ટી ફંક્શનલ પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. શિક્ષક શ્રી મહેશભાઈ સેવક અને શ્રીમતી હેતવીબેન કિશોરીના માર્ગદર્શન હેઠળ આ પ્રોજેક્ટે વિભાગ-3માં પ્રથમ સ્થાન મેળવ્યું છે. હવે શાળાનું પ્રતિનિધિત્વ જિલ્લા કક્ષાએ થવાનું છે. શાળાની આચાર્ય શ્રી મીનાક્ષીબેન કે. પટેલે તમામ વિજેતાઓ અને શિક્ષક મંડળને હાર્દિક અભિનંદન પાઠવ્યા છે તથા ભવિષ્યમાં પણ વધુ સફળતાઓ માટે શુભેચ્છા પાઠવી છે. સંતરામપુરનું ગૌરવ વધારનાર તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પણ આપવામાં આવ્યા.